માંજલપુર વિધાનસભા વિસ્તારમાં આવેલ જાંબુવા લેન્ડફિલ સાઇટ પર છેલ્લા 6 મહિનાથી કોઈપણ પ્રકારનું પ્રોસેસિંગ કામ બંધ પડ્યું છે, જેના કારણે કચરાનો ઢગલો દિવસે ને દિવસે વધતો જઈ રહ્યો છે. એક બાજુ વડોદરા શહેરમાં રોજનું કચરાનું જનરેશન 5000 ટનથી વધુ છે, જ્યારે પ્રોસેસિંગની ક્ષમતા માત્ર 1200 ટન પ્રતિદિન સુધી સીમિત રહેલી છે. છેલ્લા 6 મહિનાથી એ પણ બંધ હોવાથી સમગ્ર શહેરનો કચરો માંજલપુર વિધાનસભા વિસ્તારમાં જ ઢગલાની જેમ ભરાઈ રહ્યો છે. મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા મે મહિનામાં નવું ટેન્ડર જાહેર કરવામાં આવ્યું હતું, છતાં આજ દિન સુધી કોઈને કામ સોંપવામાં આવ્યું નથી. પરિણામે પ્રોજેક્ટ કાગળ પર જ અટવાઈ ગયો છે અને વાસ્તવિક કામગીરીના નામે શૂન્ય છે. વિશેષજ્ઞોના મતે જો રોજના 6000થી 7000 ટન કચરાનું પ્રોસેસિંગ કરવામાં નહીં આવે તો આવનાર 50 વર્ષમાં પણ આ સમસ્યા હલ નહીં થાય. નાગરિકોના આક્ષેપ મુજબ માંજલપુર વિધાનસભા કચરાની પેટી બની ગઈ છે, જ્યાં વડોદરા શહેરના ચારેય ઝોનનો કચરો એકઠો થાય છે. લોકોની માંગ છે કે શહેરના ચારેય ઝોન માટે અલગ અલગ લેન્ડફિલ સાઇટ બનાવવી જોઈએ. સાઇટ પર રોજનું કચરાનું યોગ્ય રીતે પ્રોસેસ થાય તે માટે તાત્કાલિક પગલાં લેવા જોઈએ અને શહેરના નાગરિકો ટેક્સ ચૂકવે છે તો બદલામાં તેમને સ્વચ્છ અને સ્વસ્થ વડોદરા મળે એ તંત્રની ફરજ છે.
લેન્ડ ફિલિંગ સાઇટ જાંબુઆ ખાતે પાછલા 6 મહિનાથી બંધ પડેલી છે. આપણા વડોદરા શહેરની અંદર 2000 ટન કાયદેસર જે કાગળોમાં છે કે 2000 ટન જનરેશન થાય છે, એકચ્યુઅલમાં 5000 ટન થાય છે, પરંતુ એ પણ 1000 ટન ખાતર બનાવવાનું કામ જે ચાલતું હતું લેન્ડ ફિલિંગ સાઇટમાં, એ પણ પાછલા 6 મહિનાથી બંધ છે. આ લોકોએ ચારે ઝોનનો કચરો માંજલપુર વિધાનસભામાં નાખવાનો ચાલુ કર્યો છે. માંજલપુર વિધાનસભાના કે કચરાપેટી છે. અમે લોકો આમની પાસે માંગણી એવી કરીએ છીએ કે વડોદરા શહેરને 4 ઝોનની અંદર 4 અલગ અલગ લેન્ડ ફિલિંગ સાઇટ બનાવે, અલગ અલગ લેન્ડ ફિલિંગ સાઇટની ઉપર અલગ અલગ કંપનીઓ જે બી તમારે આપવાનું હોય તમારા ધારાધોરણ મુજબ કામ આપે, અને કામ આપ્યા પછી એ જે કચરાનો નિકાલ જે પ્રમાણે થવો જોઈએ એ થવો જોઈએ. અમારા વિસ્તારનો વિકાસ આના કારણે અટકી ગયો છે અને કોર્પોરેશન બતાવે કે આ દિવાળી આવી રહી છે, દિવાળીની અંદર જે કચરો વધારે જનરેશન થશે, લોકો સાફ સફાઈ કરશે, નવો સામાન ઘરે વસાવશે, એનો કચરો જનરેશન થશે, એના માટે શું આમની પાસે શું અત્યારે એમને શું પ્રોવિઝન કર્યું છે, એના માટે શું એમણે યોજના બનાવી છે. અને અમે માંગ કરીએ છીએ કે તાત્કાલિક જે કામ બંધ થયેલું છે એને તાત્કાલિક ચાલુ કરે. જો તમે ચાલુ નહીં કરો તો કોર્પોરેશનની આગળ અમે એ જે વિસ્તારના લોકો છે, જે લોકો તકલીફમાં છે, એ લોકોને લઈને અહીંયા આંદોલન કરીશું અને આગળ વધીશું. જય.